નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવી રહ્યા છીએ અડદિયો. અડદિયા વિશે પણ આપણે માહિતી તમને બનાવતા જઈશું, એમ આપતા જઈશું. ને અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો મિત્રો, આપણે આજે અડદિયો બનાવવાનો છે. જો આપણે તવી મૂકી દીધી છે, જો આપણે અંદર ઘી નાખી દીધું છે ને હવે આપણે એની અંદર આપણે ગુંદર તળવાનો છે. એટલે જો આ આપણે ઘી અત્યારે મૂકી દીધું છે માથે ને આપણે હવે આમાં ગુંદર તળવાનો છે. આપણે જો બતાવી રહ્યા છીએ કે અડદિયો કઈ રીતે બનાવવાનો. જો મિત્રો, લોટ હવે શેકવા મૂક્યો છે. જો લોટ શેકીએ છીએ, જો આપણે બતાવી રહ્યા છીએ આ લોટ જો આપણે જો શેકવાનું ચાલુ કરી દીધું છે. આ ભાઈ શેકાઈ જાય એટલે મરૂન કલરનો જે થાય ને ત્યાં આપણે શેકવાનો હોય. આને મરૂન કલરનો થાય ત્યારે શેકવાનો, પછી આપણે ચાણી મૂકવાની છે. પછી જે દેખાડ્યું આપણે ચાણી, અત્યારે લોટ શેકાઈ જાય છે. પછી આગળ મૂકવાનું હજી કે ચાણી બાણી બનાવીએ, પછી આગળની વિગત બતાવીએ આપણે. જો મિત્રો, આપણે લોટને શેકી નાખ્યો છે. જો આ આપણે બતાવી રહ્યા છીએ આ લોટ જુઓ, એની અંદર શેકીને ફર્સ્ટ ક્લાસ થઈ ગયો છે. હવે આપણે પછી ચાણી મૂકવાની છે. આ લોટને જો આપણે કાઢી લીધો, ફર્સ્ટ ક્લાસ મરૂન કલરનો થઈ ગયો છે. એટલે આ રીતે જ બનાવવાનો. આ રીતે લોટ થઈ જાય આવા કલરનો, પછી જ આપણે હેઠું ઉતારવાનો. એટલે અડદિયો સુપર બને. હું આ રીતનું જો આપણે બતાવી રહ્યા છીએ એ રીતનો લોટ શેકવાનો છે તમારે. હવે આપણે સાણી મૂકવાની છે. હવે આપણે બતાવી દઈએ સાણી મૂકવાની છે. જો આપણે ખાંડ મૂકી દીધી છે, થોડુંક ગ્લાસ 2.5 ગ્લાસ પાણી નાખીએ, પછી આપણે ખાંડ અંદર ઉમેરી દીધી છે. પછી હવે એની ચાણી બનાવવાની છે આપણે.
તારે ખાવીશ બેટા?
જો આપણે જોઈ રહ્યા છીએ તો પછી એની ચાણી બનાવવાની છે.
એટલે જ તે હેવાક નાખવું હોય ને તો પડ્યું હોય તો નાખવાનું.
જો આ રીતે પછી હલાવી રાખવાનું, ચાણી બનાવવાની છે.
જો આમ જરીક પડ્યું તો એમ
જો આપણે બતાવી રહ્યા, જોઈ ગયો છો. આ રીતે પછી હલાવી ચાણી અને આપણે લેવાની છે. પણ આપણે લેવાની છે 2 તારની ચાણી. એટલે આમ આમ કરીને જોઈ લેવાનું, 2 તારની ચાણી આવે પછી જ આપણે અંદર લોટ શેકેલો માવો પહેલાં નાખવાનો છે. અંદર માવાનું બધું કમ્પ્લીટ થઈ જાય પછી જ આપણે અંદર અડદનું જે આપણે શેકી નાખ્યો છે એ લોટ આપણે ઉમેરવાનો છે અંદર. જો આપણે ચાણી બનાવી રહ્યા છીએ.
આપણે માવાના ભૂકો કરી નાખ્યો છે. આ માવાનો ભૂકો કરીને પછી આપણે એને મૂકી દેવાનો, એટલે માવો પછી નાખવાનો છે આપણે. સાણી બની જાય પછી ને આપણે તો આ બદામ ઝીણી ઝીણી સંભાળી લેવાની છે. એટલે આ સૂકો મેવો બધો આ પછી અંદર નાખી દેવાનો છે. જો મિત્રો ચાણી જોઈ લો, જો આપણે જો ચાણી જો આપણે બતાવી રહ્યા છે, જો આ રીતની આમ થઈ જવે. પછી આ રીતની આમ આમ કરવાનું, બે તારામાં દેખાય પછી જ આપણે આમાં માવો નાખવાનો થાય. શું બે તારની ચાણી આવે ને પછી આપણે માવો અંદર નાખવાનો. હવે આપણે છે ને આગળ જો માવો નાખી દઈએ અંદર. આપણે માવો નાખી રહ્યા છીએ. જો આ ચાણી આવી ગઈ, પછી આમાં માવો નાખવાનો, પછી હલાવવાનો એને. જો આપણે ચાણી લઈ લીધી, હવે માવો નાખી દીધો. પછી આમાં હલાવી રાખવાનો, એટલે માવો બધો છે ને આ રસ જેવો થઈ જાય, હું પાણી જેવો નાખી દીધો છે. હવે આ બદામ નાખી દો, આ સૂકો મેવો બધો નાખી દેવાનો. પછી પછી હલાવવાનું, બધું મિક્સ કરી નાખવાનું. આ અડદિયો તૈયાર થઈ ગયો. હવે બધું તૈયાર થઈ ગયો, બધું હવે પાથરી દેવાનો છે આપણે. પછી હવે ચોકીમાં પછી આપણે નાખવાનો છે અડદિયાનો મસાલો. લાવો અડદિયાનો મસાલો. હાલો, જો આપણે આ પાથરી દીધો છે, જો ચોકીમાં આપણે નાખી દીધો. હવે જો આમ દબી દેવાનું બધાને, હું આમ દબાવતું જવાનું. તો માથે બધા દેખાય. ફર્સ્ટ ક્લાસ એક નંબર અડદિયો બની ગયો છે. કેવો એક નંબર અડદિયો છે. એક ફેરી ખાઓ તમે અડદિયાનો માણો અડદિયો, તમે એક ફેરી બનાવો. જો આ રીતે અડદિયો બનાવો એટલે ફર્સ્ટ ક્લાસ અડદિયો થશે, બહુ ગળ્યો નહીં થાય. આપણો અડદિયો જો તૈયાર થઈ ગયો છે. આ અડદિયો આપણો પાથરી દીધો ને હવે પછી ઠરી જાય પછી આપણે બટકા પાડી લેવાના. એટલે આપણો અડદિયો તૈયાર થઈ ગયો છે. જુઓ મિત્રો.
આવી જાઓ, આવી જાઓ.
બે બટકા મોકલાવો મારા વાલા.